અને બીજી બાજુ પાટણના શંખેશ્વરમાં આજે રીમઝીમ વરસાદ થયો છે. થોડા વિરામ બાદ ફરી એકવાર આજે વરસાદી માહોલ જામ્યો હતો. શંખેશ્વર, મોટી ચંદુર, નાની ચંદુર અને પંચાસર, રતનપુર અને ખડિયા સહિતના આસપાસના જે ગામડાઓ છે ત્યાં આજે ઝરમર ઝરમર વરસાદ વરસ્યો હતો. અતિશય બફારો થયો બપોરે ને ત્યારબાદ આ વરસાદ પડ્યો છે. વાવણી લાયક વરસાદથી ખેડૂતો ખુશ છે. આ દ્રશ્યો પાટણના છે. પાટણ જિલ્લામાં આજે સાર્વત્રિક રીમઝીમ રીમઝીમ વરસાદ વરસ્યો છે. અને બીજી બાજુ મહેસાણામાં પણ આજે ફરી એકવાર ધમાકેદાર વરસાદની એન્ટ્રી થઈ હતી. રસ્તાઓ ભીના થાય તેવો વરસાદ થયો અને પછી વરસાદ શાંત થઈ ગયો હતો, પરંતુ બીકે રોડ, હાઈવે સહિતના વિસ્તારો હતા કે જ્યાં વરસાદી પાણી ભરાયા હતા. ગઈકાલે રાતના વરસાદે વિરામ લીધા બાદ આજે ફરી એકવાર વરસાદ વરસ્યો છે. કેટલીક સ્થળો પર ગઈકાલના પાણી આજે પણ ભરાયેલા જોવા મળ્યા છે. વાહન ચાલકોએ પાણીમાંથી પસાર થવા મજબૂર છે. અને આ તરફ સૌરાષ્ટ્રની વાત કરવી છે. સૌરાષ્ટ્રના પોરબંદરમાં માધવપુર પાસે આવેલી મધુવંતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. માધવપુર અને ઘેડ પંથક છેલ્લા 2 દિવસમાં 10 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદીના ધસમસતા પાણીના પ્રવાહને જુઓ અને વચ્ચે ભગવાન શિવનું એ શિવલિંગ, એ ઐતિહાસિક શિવલિંગ છે જે આજુબાજુમાં નદી અને વચ્ચે મહાદેવ બિરાજમાન છે. અને આ ઘોડાપૂર વચ્ચે આ નયનરમ્ય નજારો પોરબંદરનો છે, કારણ કે આ શિવલિંગને સ્પર્શ કરવાનો પ્રયાસ અહીંયા મેઘરાજાએ કર્યો છે. અદ્ભુત દ્રશ્યો અહીંના સામે આવ્યા છે. અને આ તરફ દક્ષિણ ગુજરાતની તસવીર અમે તમને બતાવી રહ્યા છે કે વલસાડમાં પડેલા વરસાદને બાદ હવે પરિસ્થિતિ કેવી છે જેની માહિતી કલેક્ટરે આપી છે. 4 રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ કરાયા છે. જિલ્લામાં 74 મકાનોને નુકસાન પહોંચ્યું છે. આ તમામ માહિતી કલેક્ટરે આપી છે, પરંતુ અનેક જગ્યાઓ એવી છે આ જિલ્લાની કે જ્યાં આજે પણ પાણી ભરાયેલા છે.
રાત્રે વલસાડ પ્રોપરમાં લગભગ 100 mm જેટલો વરસાદ સવાર સુધી નોંધાયો છે અને આખા દિવસ દરમિયાનનો જો આખા જિલ્લાનો વરસાદ જોઈએ તો 1 તારીખનો 383 mm જેટલો થાય છે અને આજનો દિવસ દરમિયાનનો 106 mm જેટલો થયો છે. તો અત્યાર સુધીનો કુલ વલસાડ જિલ્લામાં 2570 mm જેટલો વરસાદ નોંધાઈ ચૂકેલો છે. ત્રણ ગામ વાઘલધરા, કુંડી અને ગોરગામ, એ ત્રણ ગામોના કુલ 4 રસ્તા બંધ છે અને એ રસ્તા બંધ થવાનું કારણ ઓવરટેપિંગ છે. જે કાચા પાકા મકાનોને નુકસાન થયેલું છે તે પૈકીના 27ને નામંજૂર કરવામાં આવેલા છે, બાકીનાને નિયમ મુજબની ચૂકવણી કરવામાં આવેલી છે.